Welcome back. ગુજરાતમાં હજુ બે દિવસ ઠંડીનો ચમકારો યથાવત રહેશે. હવામાન વિભાગે કરી છે ત્રણ દિવસ ઠંડીની આગાહી. રાજ્યમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. રાજકોટ, વડોદરા, અમદાવાદ અને સુરતમાં ઠંડીનો ચમકારો રહેશે. ઠંડીથી બચવા માટે લોકો કસરત કરી રહ્યા છે. યુવાનો મોટી સંખ્યામાં જીમમાં કસરત કરી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા આશકા જાની અમારી સાથે જોડાયેલા છે. જી આશકા, જે રીતે ઠંડી સતત વધી રહી છે, બીજી તરફ કોરોનાની મહામારી છે, ત્યારે લોકો સતત યોગ કરી રહ્યા છે, કસરત કરી રહ્યા છે અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખી રહ્યા છે.
જી ચોક્કસથી જુહી, જે રીતે અમદાવાદમાં ધીરે ધીરે ઠંડી શરૂ થઈ રહી છે, ગુલાબી ઠંડીની મજા માણવા માટે લોકો સવારથી જ મોર્નિંગ વોક કરતા હોય છે, સાથે જ કોરોના મહામારી વચ્ચે યોગ અને જીમમાં જઈને એક્સરસાઇઝ કરવાનું પસંદ કરતા હોય છે. આમે અમદાવાદીઓ જ્યારે શિયાળો આવે ત્યારે જીમમાં અમદાવાદીઓની ભીડ જોવા મળતી હોય છે. જોકે આ વખતે ભીડ જોવા નથી મળી રહી, કારણ કે સોશિયલ ડિસ્ટન્સ ખૂબ જરૂરી છે. એટલે જે કહી શકાય કે દસ દસ લોકોને જીમમાં બોલાવવામાં આવે છે, પરંતુ સવારથી જ લોકો જીમમાં એક્સરસાઇઝ કરવા માટે આવી જતા હોય છે. શિયાળો હોય, શિયાળાની શરૂઆત થતાં જ અમદાવાદીઓમાં ખાસ કરીને જીમમાં જવાનું વધારે આગ્રહ રાખતા હોય છે. તમે જોઈ શકો છો કે લોકો એક્સરસાઇઝ કરતા હોય છે, ખાસ કરી અને જે સવારથી જ આ દ્રશ્યો જોઈ શકો છો કે દરેક જીમમાં લોકોની ભીડ જોવા મળે છે. દરેક વયના લોકો અહીંયા એક્સરસાઇઝ કરવા માટે આવતા હોય છે. ખાસ કરી અને જે કહી શકાય કે જે એક્સરસાઇઝ કરતા લોકો છે તે લોકો શું માની રહ્યા છે, ટ્રેનર શું માની રહ્યા છે, શિયાળામાં ખરેખર લોકોની ભીડ વધારે થાય છે અથવા લોકો વધારે જીમમાં આવવાનું પસંદ કરે છે, તેમની સાથે જ આપણે વાત કરવાનો એક પ્રયાસ કરીશું. અહીંયા જે ટ્રેનર છે એમની સાથે વાત કરીએ કે ખરેખર શિયાળામાં લોકોની ભીડ કેટલી હોય છે અને લોકો શું માની રહ્યા છે. શું નામ છે આપનું?
અશોક શ્રીમાલી.
અશોકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો જીમમાં આમ તો રેગ્યુલર લોકો આવતા જ હોય છે, પરંતુ શિયાળો શરૂ થાય એટલે પબ્લિક વધતી હોય છે અથવા લોકોનો ધસારો વધારે રહે છે, એવું બને છે?
હા હા, બને છે ને.
આ વખતે કોરોના મહામારી છે એટલે કે લોકો બહાર જવાની જગ્યાએ જીમમાં આવવાનું વધારે પસંદ કરતા હોય, શું કહેશો?
એમાં એ કે કોરોનામાં કેવું, આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હોવી જોઈએ, એના માટે લોકો વર્કઆઉટનું વધારે, અત્યારે થોડો ઘણો ફરક પડ્યો છે, બટ ધીમે ધીમે હવે બધા સ્ટાર્ટ થયા છે વર્કઆઉટ માટે. હા, એમાં ઇમ્યુનિટી જેટલી સ્ટ્રોંગ કરશે એટલું કોરોના સામે આપણે લડી શકશું. એના માટે વર્કઆઉટ કરવું લોકો વધારે પસંદ કરે છે અત્યારે.
ઓકે, જે રીતે વાત કરીએ તો જીમમાં આવતા લોકો માટે ખૂબ અત્યારે શિયાળામાં વધારે લોકો આવવાનું પસંદ કરતા હોય છે અને ખાસ કરીને જે લોકો અહીંયા આવતા હોય છે એમની સાથે આપણે વાત કરવાનો એક પ્રયાસ કરીશું કે એ લોકો શું માની રહ્યા છે, શિયાળામાં આવે છે, કેવા પ્રકારની એક્સરસાઇઝ કરે છે અને શું માનતા હોય છે, એમની સાથે એકવાર વાત કરીશું આપણે. ખાસ કરીને જે લોકો અહીંયા આવે છે સવારથી જ જે એક્સરસાઇઝ કરતા હોય છે, જેના કારણે કોરોના સામે પણ જો લડવું હોય તો ફિટ રહેવું પડશે, યોગ કરવા પડશે, એક્સરસાઇઝ કરવી પડશે. તો એ લોકો સાથે વાત કરીએ. આપ રેગ્યુલર જીમમાં આવો?
હા, રેગ્યુલર અમે જીમમાં આવીએ.
ખાસ કરીને શિયાળો આવે એટલે ઠંડીની શરૂઆત થાય એટલે લોકો જીમમાં આવવાનું વધારે પ્રિફર કરતા હોય છે, એક્સરસાઇઝ વધારે કરતા હોય, શું કહેશો?
શિયાળાના ટાઈમે લોકો હેલ્થને સારી રાખવા માટે જીમને વધારે પ્રિફર કરતા હોય છે.
જોઈએ કે ખાસ કરીને લોકોનો એક ધસારો રહે છે જીમમાં અને ખાસ કરીને લોકો શિયાળો એટલે ગુલાબી ઠંડીની શરૂઆત થાય સાથે જ તે લોકો જીમમાં આવવાનું વધારે પસંદ કરતા હોય છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર આશકા. તો જે રીતે સતત ઠંડી વધી રહી છે, રાજ્યમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે અને ત્રણ દિવસ આ જ પ્રમાણે ઠંડી યથાવત રહેશે હવામાન વિભાગની આગાહી. તો બીજી તરફ લોકોમાં સતત વધતો ક્રેઝ કે જેમાં તેઓ પોતાની ફિટનેસ સારી રાખવા માટે, હેલ્થ સારી રાખવા માટે સવારે ઉઠી યોગા કરે છે અથવા તો જીમમાં જાય છે.